આપણા આંગણવાડી ઉપર કિચન ગાર્ડન બનાવ્યું છે. શું બનાવ્યું છે? Kitchen garden. એમાં ભીંડો વાવ્યો છે, ગુવાર વાવ્યો છે, રીંગણા વાવ્યા, પછી મીઠા લીમડાનું ઝાડ છે, પછી સીતાફળી છે, લીંબુનું ઝાડ વાવ્યું છે, પછી પાપડીનું ઝાડ વાવ્યું છે. બરાબર. હવે અહીંયા એક ટમેટીનો રોપડો ઉગ્યો છે. ઈ રોપડો આપણે આપણે બીજી જગ્યાએ વાવવાનો છે. હાલો હાલો, આ બાજુ હાલો, આ સાઈડ વયો બધા. આ શેનો રોપડો છે? ટમેટીનો. શેનો? તો ઈ ટમેટીને આપણે અહીંયા વાવવાનું છે. એક સાઈડ રહ્યો બધા, આપણે અહીંયા વાવી દઈશું. બરાબર. હમ આ ટમેટા આપણે વાવશું, એને ટમેટા આવશે. ઈ ટમેટા આપણે આપણે દાળ ભાતમાં, પછી મસાલા ભાતમાં, બરાબર, પુલાવ ભાતમાં, અને એમાં આપણે આ ટમેટા આવશે ને એટલે આપણે એમાં નાખશું. બરાબર. આ ટમેટા આપણે આના ટમેટા આવશે, પછી ટમેટા આપણે આપણા આંગણવાડીના નાસ્તામાં વાપરશું. બરાબર ને? સરસ. લ્યો, એક બાજુ રહેજો. હાલો, નકશો આવ્યો.